તો રાજ્યમાં આવતીકાલથી ફરી વરસાદી માહોલ જામશે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે ફરી ભારે વરસાદની આગાહી વ્યક્ત કરી છે. 22થી 24 ઓગસ્ટ દરમિયાન વરસાદનું જોર વધી શકે છે. સૌરાષ્ટ્ર, મધ્ય ગુજરાતના કેટલાક વિસ્તારમાં ભારેથી અતિ ભારે વરસાદ પડી શકે છે. તો 27થી 30 ઓગસ્ટે પણ વરસાદની શક્યતા છે. દક્ષિણ ગુજરાતના કેટલાક વિસ્તારોમાં વરસાદ પડશે, જેમાં પંચમહાલ, દાહોદ, વલસાડમાં ભારે વરસાદની આગાહી છે. નવસારી, બનાસકાંઠા, સાબરકાંઠા, કચ્છમાં પણ ભારે વરસાદની શક્યતા.
27થી 30 તારીખ સુધીમાં વરસાદ થવાની શક્યતા રહેશે ઓગસ્ટમાં, અને સપ્ટેમ્બરના શરૂઆતમાં તો વરસાદ થવાની શક્યતા છે, પણ તે પછી પણ વરસાદની શક્યતા જોવા જઈએ તો 13 સપ્ટેમ્બર પછીનો જે વરસાદ હશે તેની સ્થિતિ સારી રહેશે. 8મી સપ્ટેમ્બર આસપાસમાં પણ વરસાદ થવાની શક્યતા.
સરદાર સરોવર નર્મદા ડેમની સપાટીમાં વધારો થયો છે. નર્મદા ડેમની સપાટી 136 મીટરે પહોંચી છે. 15 દરવાજા 2.35 મીટર ખોલવામાં આવ્યા છે અને નદીમાં કુલ 2,94,000 ક્યુસેક પાણી છોડાયું છે. ઓમકારેશ્વર ઇન્દિરાસાગર ડેમમાંથી પણ પાણી છોડાતા આવક વધી રહી છે. તો નદીમાં કુલ 2,94,000 ક્યુસેક પાણી છોડાયું છે. 136 મીટર નર્મદા ડેમની જળ સપાટી છે. ઓમકારેશ્વર ઇન્દિરાસાગર ડેમમાંથી પાણી છોડાઈ રહ્યું છે અને ડેમની સપાટીમાં સતત વધારો થઈ રહ્યો છે. તો ઉપરવાસમાં વરસી રહેલા વરસાદના કારણે પાણી જે છે તે નર્મદા ડેમમાં પણ આવી રહ્યું છે અને જેના કારણે જળસપાટી વધી રહી છે. રાજ્યમાં અનરાધાર વરસેલા ચોમાસાથી મોટા ભાગના રોડ રસ્તા ધોવાઈ ગયા છે. કરજણ નદી પર રાજપીપળાથી રામગઢને જોડતા પુલ પર 20 ફૂટ મોટું ગાબડું પડ્યું. આ ગાબડાના કારણે 10 ગામોનો રાજપીપળા સાથેનો સંપર્ક તૂટી ગયો છે. શાળા કોલેજ વિદ્યાર્થીઓ મુશ્કેલીમાં મુકાયા છે. જે લોકો શાળા કોલેજ જતા હોય છે, તોતિંગ ગાબડાના કારણે બાંધકામ અંગે મોટા સવાલ ઉભા થયા છે અને 2 વર્ષ પહેલા જ કરોડોના ખર્ચે થયેલા બ્રિજ પર 20 ફૂટનો ખાડો પડી જાય તો વિચારવા જેવી બાબત છે કે આ ખાડો પૂરી અને રસ્તો અવરજવર કરવા લોકોએ માંગ કરી છે.
કાકા, બ્રિજ કયો છે અને કયા ગામોના સંપર્ક તોડે છે? ના બનવાના કારણે તમારે શું તકલીફ પડી રહી છે? કઈ રીતે તમે અવર જવર કરી રહ્યા છો?
અમારે શું છે કે આ બ્રિજ તૂટી ગયા પછી આ ખાડો પડી ગયો, એટલે અમારે આ છોકરાઓએ આ જે નિશાની બનાવી એ નિશાની દ્વારા અમે પ્રવેશ કરીએ છીએ આવવા જવાનું. કેમ કે અમારે તકલીફ તો છે જ, પણ કોઈને કહીએ અમે? કેમ કે આમ જોવા જઈએ નાના લીમટવાડાથી અમે ફરીને જઈએ તો અમારે એક ગામ એટલું અમારે અંતર ચાલવાનું આવે ને આવતા જતાના 20-20ના 40 રૂપિયા તો અમારે ભાડું જ થાય છે.
રાજપીપળા કરજણ ઉવારા પાસે બનાવેલ આવેલ જે બ્રિજ છે, બ્રિજની તમને હાલત બતાવવા જઈ રહ્યા છે કે જે આ બ્રિજ અત્યારે હાલત બનાવવામાં આવ્યો છે, પરંતુ જે વધુ પાણી આવવાના કારણે બ્રિજ પણ ધોવાણ થઈ ચૂક્યો છે. ત્યારે કહી શકાય કે જે રામગઢથી માંડી અને લગભગ 5થી 7 ગામોના આ જે બ્રિજ બનાવવામાં આવ્યો હતો, જે લોકો જવર જવર કરતા હતા, તમે જોઈ શકો છો તેમ કે જે આ બેન છે એ જીવના જોખમે નીચે ઉતરી રહ્યા છે અને ખાસ જે આવર જવર માટે જે આ એક શોર્ટકટ રસ્તા માટે જે બ્રિજ બનાવવામાં આવ્યો હતો અને આ જે લગભગ 5થી 7 ગામોનો જે સંપર્ક છે એ આ ગામો પાસેથી જતા હતા, પરંતુ બ્રિજ ને ધોવાણ થઈ જતા હાલ લોકો જીવના જોખમે જવા મજબૂર બન્યા છે. ભ્રષ્ટાચારનો આ જે બ્રિજ બનેલો છે એ ભ્રષ્ટાચારના બ્રિજમાં જો ટૂંક જ સમયમાં ગાબડું પડતા બ્રિજ ધોવાણ થઈ ચૂક્યો છે. ત્યારે જે વિદ્યાર્થીઓ પણ છે, જે રામગઢથી તે અનેક નવા ગામથી જે અનેક વિદ્યાર્થીઓ આવે છે, જેમને પણ મોટા પ્રમાણમાં તકલીફ પડી રહી છે અને હવે લોકોની માંગ પણ છે કે વહેલી તકે આ બ્રિજ નવો બને તો લોકો જીવના જોખમે આ બ્રિજ પાર ના કરી શકે. Deepak Patel, News18 Gujarati, Narmada.
Banaskantha જિલ્લામાં ફરી વરસાદનું આગમન થયું છે. 3 દિવસના વિરામ બાદ વરસ્યો છે વરસાદ. પાલનપુર સહિતના ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદ છે. વાદળછાયા વાતાવરણ વચ્ચે વરસાદનું આગમન થયું છે. 3 દિવસથી વરસાદ નહીં છતાં પણ ગામમાં પાણી ભરાયેલા છે. બનાસકાંઠાના દ્રશ્યો છે. વાવના ભાટવર ગામની આ સમસ્યા છે. ભાટવર ગામમાં 3 દિવસથી વરસાદી પાણી ભરેલા છે. ભાટવર ગામના ઘરોમાં પણ ઘૂંટણસમા પાણી છે. તો પાણી ભરાયેલા ગામના ખેતરો તળાવમાં ફેરવાયા છે. ભાટવરમાં વરસાદી પાણીનો નિકાલ ન થતા આ સમસ્યા છે. લોકો 3 દિવસથી ઘૂંટણસમા પાણીમાં જીવવા માટે મજબૂર છે. પાણી ન ઓસરે તો રોગચાળાની ભીતિ સેવાઈ રહી છે અને હજુ પાણી નહીં ઓસરે તો લોકોએ સ્થળાંતર કરવાની પણ નોબત આવશે, કારણ કે બહાર તો પાણી ભરાયેલા છે, ઘરની અંદર પણ પાણી ભરાયેલા છે. રાજસ્થાનના કોટામાં ભારે વરસાદથી મારવાડા ચોકી પુલ પર પાણી ભરાયા. કોટામાં છેલ્લા 24 કલાકમાં 9 ઇંચ વરસાદ ખાબક્યો છે. અનરાધાર વરસાદથી દિગોદનું કોટા સાથે સંપર્ક તૂટ્યો. પોલીસનો કાફલો પુલ પર તૈનાત કરાયો છે અને પુલ પરથી લોકોની અવરજવર પણ બંધ કરાઈ છે. રાજસ્થાનમાં મેઘતાંડવથી તારાજી સર્જાઈ છે. કોટામાં 9 ઇંચ વરસાદ ખાબકતા હાડોતી અને પાર્વતી નદી રૌદ્ર રૂપે વહેતી થઈ છે. રાજસ્થાન અને મધ્યપ્રદેશને જોડતો પાર્વતી નદીનો પુલ જળમગ્ન થઈ ગયો છે. પુલની 15 ફૂટ ઉપર સુધી પાણીની સપાટી પહોંચતા વાહન વ્યવહાર ઠપ થયો. રાજસ્થાન મધ્યપ્રદેશને જોડતા બંને પુલ જળમગ્ન થતા બંને રાજ્યોનો સંપર્ક તૂટ્યો છે. રાજ્યના અનેક માર્ગો પર પાણી ફરી વળતા રસ્તા બંધ કરાયા છે.
રાજસ્થાનના કોટામાં અનરાધાર વરસાદથી જનજીવન અસ્તવ્યસ્ત. કોટા જિલ્લાનું દિગોર શહેર ટાપુમાં પરિવર્તિત થઈ ગયું. રસ્તા પર ઘૂંટણસમા પાણી ભરાતા લોકોને ભારે હાલાકી ભોગવવી પડી. જિલ્લામાં છેલ્લા 24 કલાકમાં 10 ઇંચ વરસાદ ખાબક્યો છે. લોકોના ઘરમાં પાણી ઘૂસી ગયા છે. રાજસ્થાનના બારા જિલ્લામાં પણ સતત 2 દિવસથી વરસાદ વરસી રહ્યો છે. વરસાદે પરેશાની વધારી દીધી છે. સતત વરસાદથી જિલ્લાની કાલી સિંધ, પાર્વતી, પર્વન નદીમાં જળસપાટી વધી છે. નદીમાં જળસપાટી વધતા પુલના 6 ફૂટ ઉપરથી પાણી વહી રહ્યું છે અને બેરિકેડ લગાવવામાં આવ્યા છે. નદીઓ તોફાની બનતા અનેક ગામો જળબંબાકાર થઈ ગયા છે. રસ્તા પાણીમાં ગરકાવ થઈ ગયા છે. 12થી વધુ ગામો સંપર્ક વિહોણા બન્યા છે.
देख रहे हो अमराबाद स्कूल में कम से कम भी 700-800 स्टूडेंट आते हैं और इन सभी को है ना, देखो
રાજસ્થાનના અમરાબાદમાં વરસાદના કારણે રસ્તા પર પાણી ફરી વળ્યા છે. ભારે વરસાદના કારણે શાળાના બાળકોની જીપ પણ પાણીમાં ફસાઈ ગઈ.
ये देखो अमराबाद गांव का नजारा,
તો શાળાના બાળકોને તાત્કાલિક જીપમાંથી બહાર કાઢી સુરક્ષિત જગ્યાએ ખસેડવામાં આવ્યા.
ये जो 9 से ऊपर पानी जा रहा है,
આ ઉપરાંત હાઈવે પર પણ પાણી ભરાતા વાહન ચાલકોને મુશ્કેલી થઈ રહી છે.
रोज बहुत ज्यादा दिक्कत होती है। हर एक बरसात में सभी ग्रामीण व स्कूली बच्चे परेशान होते हैं। और आप देख रहे हो, आपके सामने लाइव चल रहा है गाड़ी का।
મધ્યપ્રદેશમાં ગઈકાલે ભેંસ ચરાવવા ગયેલા બે યુવકો સોન નદીમાં ફસાયા હતા અને નદીમાં અચાનક જ જળસ્તર વધી ગયું. યુવકો અટવાઈ ગયા. રેસ્ક્યુ ટીમ યુવકો સુધી ન પહોંચી શકતા આખી રાત નદી વચ્ચે પથ્થરના સહારે યુવકો રહ્યા હતા. તો હાલ એનડીઆરએફની ટીમે બંને યુવકોનું રેસ્ક્યુ કર્યું છે. તો રાત આખી પથ્થરના સહારે રહ્યા હતા, પથ્થર ઉપર રહ્યા હતા અને જેમ તેમ કરી અને આખી રાત તેઓએ કાઢી છે. મધ્યપ્રદેશમાં થઈ રહેલા સતત વરસાદના કારણે નર્મદા નદી તોફાની બની છે. મંડલા જિલ્લામાં નાના પુલની 8 ફૂટ ઉપરથી નર્મદા નદી વહી રહી છે. નદી કિનારા પર આવેલા મંદિરમાં પણ નદીના પાણી ફરી વળ્યા છે. તો નર્મદા નદી રૌદ્ર રૂપે વહેતી થતા આસપાસના ઘરો, દુકાનોમાં પણ પાણી ઘૂસ્યા. જિલ્લા પ્રશાસન દ્વારા નર્મદા નજીક ન જવા માટે સતત લોકોને અપીલ કરાઈ રહી છે. ભારે વરસાદના પગલે જિલ્લાની તમામ શાળા, કોલેજ હાલ બંધ કરાઈ છે. તો મધ્યપ્રદેશમાં નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા છે. નર્મદા નદીના પાણી મંદિરમાં પણ ફરી વળ્યા છે. મધ્યપ્રદેશના આરોન, રાઘોગઢ અને ગુના શહેરમાં લોકોના ઘરની અંદર પાણી ફરી વળ્યા છે. તો રાઘોગઢમાં બંધના 5 દરવાજા ખોલવામાં આવ્યા છે અને એસડીઆરએફની ટીમે રેસ્ક્યુની કાર્યવાહી પણ હાથ ધરી છે. ભારે વરસાદના કારણે પોલીસ પણ ત્યાં હાજર છે.
મધ્યપ્રદેશના શાજાપુર જિલ્લામાં ભારે વરસાદના કારણે તમામ નદીઓ પરના પુલ પાણીમાં ગરકાવ થઈ ગયા. ભારે વરસાદના કારણે શાળાઓમાં રજા આપવામાં આવી છે. ગામડાઓમાં પણ પાણી ભરાતા લોકો મુશ્કેલીમાં છે. તો ગામના લોકો પોતાના જીવ જોખમમાં મૂકી પુલ પરથી પસાર થઈ રહ્યા છે. તેમજ શાજાપુરમાં રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. અવિરત વરસાદથી નર્મદા નદીમાં પૂરની સ્થિતિ સર્જાઈ છે. ઉપરવાસમાં સતત વરસી રહ્યો છે વરસાદ અને નદીની જળ સપાટી પણ વધી છે. અચાનક નદીમાં પાણીનો પ્રવાહ તીવ્ર થતા ડિંડોરી જિલ્લામાં એક ગામમાં નદી કિનારે ઝૂંપડી બનાવી રહેતા દંપતી પાણીના પ્રવાહમાં ફસાઈ ગયા હતા. ગ્રામજનોએ પતિ પત્ની બંનેનો જીવ બચાવવા ઝાડ પર તેઓ ચઢ્યા હોવાનો દાવો કર્યો છે. તો નદીમાં પાણી તીવ્ર પ્રવાહે વહેતું હોય હજુ પણ આ દંપતીનું રેસ્ક્યુ કરાયું નથી અને સતત વરસાદથી રાજ્યની તમામ નદીઓ તોફાની બની છે. તંત્ર દ્વારા લોકોને નદી કિનારા નજીક ન જવા માટે અપીલ કરાઈ છે. મધ્યપ્રદેશમાં વરસાદે હાહાકાર મચાવ્યો. સીધી જિલ્લામાં અનરાધાર વરસાદ છે. સીધીમાં ભારે વરસાદના કારણે સિહડા નદીમાં પાણી ઝડપથી વહી રહ્યું છે. ભારે વરસાદના કારણે અનેક રસ્તાઓ બંધ થઈ ગયા છે. ગામડાના લોકોમાં પણ હાલાકી છે. સીધીમાં જિલ્લામાં સંપૂર્ણ વ્યવસ્થા ન હોવાથી લોકો મુશ્કેલીમાં છે. ઉત્તર પ્રદેશના સહરનપુરમાં નદીમાં પૂર જેવી પરિસ્થિતિ છે. સહરનપુરમાં પાણીના ભારે તણાવના કારણે ટ્રેક્ટર ફસાયું હતું. તેમજ ગામના લોકોને અનેક મુશ્કેલીનો સામનો કરવો પડ્યો. ગામમાં મેદાનમાં પણ નદીનું પાણી આવતા સ્થાનિકોને હાલાકી ભોગવવી પડી. તો સરહાનપુર ગામમાં પાણી ઘૂસવાથી લોકોને જીવ જોખમમાં મૂકવો પડ્યો છે. હિમાચલ પ્રદેશમાં વરસાદનો કહેર વધી ગયો છે અને ત્યારે નરપુર પાસે પંજાબથી હિમાચલ માટે અવરજવરનો પુલ બંધ કરી દેવામાં આવ્યો છે. ભારે વરસાદના કારણે રેલવે બ્રિજ ધરાશાયી થયો. તેમજ આ પુલ નીચેથી પાણીનું વહેણ વધુ પ્રમાણમાં થવાથી પુલના પિલર નાજુક દેખાતા પુલ બંધ કરી દેવાયો છે. ઉત્તરાખંડમાં વાદળ ફાટતા તારાજીના દ્રશ્ય સામે આવ્યા છે. મેઘ તાંડવથી અહીં જનજીવન જોખમાયું છે. ભારે વરસાદ વચ્ચે દહેરાદૂનમાં સોંગ નદી પર પુલ એપ્રોચ રોડ તૂટ્યો છે. પુલે જળસમાધિ લેતા વાહન વ્યવહાર સંપૂર્ણ રીતે ઠપ થઈ ગયો છે અને ભારે વરસાદથી રાજ્યમાં 14 પુલને નુકસાન થયું છે. રુદ્રપ્રયાગમાં 2 પુલ સંપૂર્ણ ધ્વસ્ત થઈ ગયા.
ઉત્તરાખંડમાં અવિરત વરસાદથી જનજીવન ખોરવાયું છે. ભારે વરસાદથી રાજ્યભરમાંથી તારાજીના દ્રશ્ય સામે આવ્યા છે. વાદળ ફાટતા અહીં તમામ નદીઓ તોફાની બની છે. ક્યાંક લોકોના વાહનો તણાયા છે, ક્યાંક વરસાદથી લોકોના ઘરમાં પાણી ભરાયા છે. ધોધમાર વરસાદથી અહીં રસ્તા તૂટી ગયા છે. અનેક વિસ્તારોમાં વાહન વ્યવહાર પણ ઠપ થઈ ગયો છે. ભારે વરસાદથી રાજ્યના મોટા ભાગના વિસ્તારમાં જળબંબાકારની સ્થિતિ છે. મેઘતાંડવથી ભારે તારાજી છે. ચૂંટણી પહેલા મુખ્યમંત્રીનું કદ વધ્યું છે. કેબિનેટના બે મહત્વના મંત્રાલય હવે સીએમ પાસે. સીએમ પાસે માર્ગ, મકાન, મહેસૂલ વિભાગનો હવાલો. ભાજપ સરકારમાં પહેલીવાર બે મંત્રાલયનો હવાલો હાઈકમાન્ડે મુખ્યમંત્રીને જ આપી છે જવાબદારી અને કોઈ કેબિનેટ મંત્રીને બદલે સીએમને આ જવાબદારી આપવામાં આવી છે. તો મુખ્યમંત્રીનું કદ વધ્યું છે. મહત્વના બે મંત્રાલય સીએમને આપવામાં આવ્યા છે. તો અન્ય મંત્રીઓને આપવાના બદલે સીએમને જ આ જવાબદારી આપવામાં આવી છે. રાજસ્થાન સીએમ અશોક ગેહલોત ગુજરાત આવશે. કોંગ્રેસ રાષ્ટ્રીય મહામંત્રી કેસી વેણુગોપાલ પણ આવશે. કોંગ્રેસ આ વખતે વહેલા ઉમેદવારો જાહેર કરશે. કોંગ્રેસ 40 ઉમેદવારોની યાદી પહેલા જાહેર કરશે. શહેરી બેઠકોના ઉમેદવાર વહેલા જાહેર કરશે. સંભવિત આવતીકાલે અથવા તો સપ્તાહના અંતે અશોક ગેહલોત ગુજરાત આવશે. કોંગ્રેસે કરેલી કામગીરીની સમીક્ષા કરશે. ચૂંટણી પહેલા ઉત્તર ગુજરાત કોંગ્રેસને વધુ એક ઝટકો. થોડીવારમાં જ એક કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય કરશે કેસરિયા. પ્રાંતિજના પૂર્વ એમએલએ મહેન્દ્રસિંહ બારૈયા ભાજપમાં જોડાશે. પોતાના સમર્થકો સાથે બારૈયા કેસરિયા કરશે. ભાજપ પ્રમુખ પાટીલની હાજરીમાં ભાજપમાં જોડાશે. 2012માં પ્રાંતિજના કોંગ્રેસના ધારાસભ્ય રહ્યા હતા. 500થી પણ વધુ ગાડીઓના કાફલા સાથે સમર્થકોની હાજરીમાં કેસરિયા કરશે. તો આ પહેલા અશ્વિન કોટવાલ જોડાઈ ગયા છે, જોશિયારા જોડાઈ ચૂક્યા છે અને હવે પ્રાંતિજ કોંગ્રેસના પૂર્વ એમએલએ કેસરિયા કરવા જઈ રહ્યા છે મહેન્દ્રસિંહ. તો શક્તિ પ્રદર્શન સાથે તેઓ બીજેપીમાં જોડાશે. પૂર્વ સૈનિકોની વારંવારની કરાયેલી માંગોને લઈને રાજ્ય સરકારે અંતે મહત્વનો નિર્ણય લીધો છે. પૂર્વ સૈનિકોની 14 પૈકી 3 માંગને રાજ્ય સરકાર દ્વારા સ્વીકાર કરવામાં આવ્યો છે. મુખ્યમંત્રીના જવાન રાહત ફંડમાંથી ચૂકવવામાં આવતી વિવિધ સહાયમાં માતબર વધારો કરાવવાનો નિર્ણય લેવાયો છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની સરકારે શહીદ જવાનોના આશ્રિતોને અપાતી સહાયમાં વધારો કર્યો છે. 14 પૈકી કેટલીક માંગણી સ્વીકારવામાં આવી છે. રાજ્યના માજી સૈનિકો દ્વારા સરકાર પાસે જુદા જુદા 14 પ્રકારની સહાયની માંગ કરવામાં આવી. અનેક વખત સરકાર અને માજી સૈનિકો વચ્ચે બેઠકો પણ મળી, ત્યારે રાજ્ય સરકાર દ્વારા માજી સૈનિકોની 14 પૈકી 3 માંગ સ્વીકારી લેવાઈ છે, જેમાં માજી સૈનિકોને અપાતી પુરસ્કારની રકમમાં વધારો કરવામાં આવ્યો છે.
પરમવીર ચક્રથી લઈ વિશિષ્ટ સેવા મેડલના પુરસ્કારની રકમમાં પણ વધારો કરાયો છે.
અમારી 14 મુદ્દાની જે માંગણીઓ છે એ માંગણીઓ આજ દિન સુધી સ્વીકારવામાં નથી આવી અને હાલ અમુક હું નહીં કહી શકું, એના મીડિયાને કદાચ કોઈ મેસેજ આવ્યો છે, એ મીડિયાના માધ્યમથી એવું આવે છે કે તમારી માંગણી સ્વીકારવામાં આવી, પણ અમારી પાસે કોઈ લેખિતમાં કે કોઈ મંત્રી કે કોઈ સરકારનું કાંઈ આવ્યું નથી. એટલે આ માંગણીઓનું અમે ખંડન કરી છે, કેમ કે ભૂતકાળમાં અમારી સાથે આવી જ ગેમ રમી અને લલીપોપ આપવામાં આવ્યો છે. એટલે તમામે તમામ 14 મુદ્દા જ્યાં સુધી નહીં આવે ત્યાં સુધી અમે અહીંયા જ બેસી રહેવાના છીએ.
સરકાર તરફથી એક મેસેજ પણ આવ્યો છે કે વિવિધ સહાયની અંદર રાહત આપવામાં આવશે. આપ સુધી મેસેજ આવ્યો છે કે કેમ? અને સૌથી મહત્વની વાત છે કે 14 માંગણીમાંથી સૌથી મુખ્ય માંગણી શું છે, કેવી રીતે છે માજી સૈનિકો આજે આખો દિવસભર અહીંયા ધરણા કરવાના છે?
સરકાર તરફથી જે મેસેજ આપવામાં આવ્યો એવું અમારી પાસે કાંઈ લેખિતમાં કે કોઈ નથી. સરકાર પાસે ઘણા બધા મંત્રીઓ છે, કેમ અહીંયા મંત્રીઓ આવીને જાહેરાત મીડિયાની સામે નથી કરી શકતા? તમે તમારો આદેશ, તમારો જીઆર પરિપત્ર લઈને આવો અને અહીંયા આદેશ કરો, અમે સરકારને સ્વાગત કરીશું. આવી રીતે અમે કોઈ લલીપોપ લેવાના નથી. બીજું અમારી માંગણીઓ છે જે 14 14 મુદ્દાની માંગણીઓ છે અને 14 મુદ્દાની માંગણીઓ જ્યાં સુધી સ્વીકાર નહીં થાય ત્યાં સુધી અમે અહીંથી હટવાના નથી.
સચિવની કમિટીની વિચારણા પણ છે કે આ પ્રકારની કમિટી બનશે અને કમિટી બનશે તે અંતર્ગત તમામ મુદ્દાઓ છે તેની ચર્ચા પણ કરવામાં આવશે.
સચિવની કમિટીની રચના તો છેલ્લા 4 વર્ષથી 5 વર્ષથી સરકાર એવું જ કહી રહ્યા છે, અમે સચિવની કમિટીની રચના કરશું, તમને બોલાવવામાં આવશે, પણ આ દિન સુધી કોઈ સચિવ કે કમિટીને બોલાવવામાં નથી આવ્યા અને કાંઈ અમારી બાબતે નિર્ણય નથી લેવામાં આવ્યો. એટલે તમે સરકાર મતલબ કોઈ પણ અમે વાત એનો સ્વીકાર નથી કરતા, એ તમામ વાતનું અમે ખંડન કરીએ.
અચ્છા, 14.
બુલેટિનમાં આગળ વધીશું નાનકડા બ્રેક બાદ. વલસાડના તિથલ રોડ પોલીસ અને ધારાસભ્ય વચ્ચે બોલાચાલી બાદ મામલો ગરમાતા ઉચ્ચ અધિકારીઓએ મામલો શાંત પાડ્યો હતો. કેટલાક મંડળો ડીજે સાથે ગણપતિની મૂર્તિ લઈ અને નીકળતા સાદા ડ્રેસમાં રહેલી પોલીસે ડીજે બંધ કરાવી ઓપરેટરનું લેપટોપ પણ કબજે કર્યું છે. સમગ્ર મામલાની જાણ ધારાસભ્ય ભરત પટેલને થતા તેઓની પોલીસકર્મી સાથે ઉગ્ર બોલાચાલી થઈ હતી. ઘટનાની જાણ થતા સિટી પીઆઈ સહિતનો પોલીસ કાફલો અહીંયા પહોંચી ગયો, મામલો શાંત પાડ્યો. સુરતના સિટી બસમાં કોલેજિયન સગીરાની છેડતી, ઓફ ડ્યુટીમાં ફરવા નીકળેલ 3 કંડક્ટરોની આ હરકત છે. બસમાં ભીડનો લાભ ઉઠાવી યુવકે કર્યો અડપલા, માતા રસ્તા વચ્ચે ઊભી રહી છતાં પણ બસ રોકાઈ નહીં. મૈધરપુરા પોલીસે છેડતી ધાક ધમકીનો ગુનો નોંધ્યો છે અને શાહરૂખ શેખ, જયદીપ પરમાર, સમીર શાહની ધરપકડ કરી છે.
બનાસકાંઠાના થરાદમાં બની છે બાળ તસ્કરીની ઘટના. ગરીબ પરિવારની કિશોરીને 40,000માં ખરીદાઈ, 4 લાખમાં વેચે તે પહેલા જ પોલીસે કરી છે કાર્યવાહી. લુણાવાડાની કિશોરીને થરાદના ડેલ ગામમાં લવાઈ અને કિશોરીના માતા પિતા સહિત 8 લોકો સામે ફરિયાદ થઈ છે. થરાદ પોલીસે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. બોટાદના રાણપુરમાં વિદેશી દારૂનો જથ્થો ઝડપાયો છે. રાણપુર શહેરના ગરનાળા પાસેથી ઝડપાઈ છે ટ્રક. ટ્રક ચાલક ટ્રક મૂકીને ફરાર થઈ ગયો છે. 500 પેટી દારૂ સહિત 28 લાખનો મુદ્દામાલ પણ જપ્ત કર્યો છે. બોટાદ એલસીબી, રાણપુર અને પાળિયાદ પોલીસની કાર્યવાહી છે. પોલીસે ટ્રક ચાલક વિરુદ્ધ ગુનો નોંધી તપાસ હાથ ધરી.
પાળિયાદ અને જિલ્લા એલસીબીની ટીમો વોચમાં હતી અને આજે સાંજના સમયે રાણપુર ગરનાળા પાસે GJ 27 V 3327 નંબરની ટ્રકને વિદેશી દારૂના જથ્થા સાથે બોટાદ જિલ્લા પોલીસે પકડી પાડેલ છે.
મની કંટ્રોલ પર ઓગસ્ટ એ નાણાકીય સ્વતંત્રતાનો મહિનો છે. અમારી ફાઇનાન્શિયલ ફ્રીડમ ઓફર હેઠળ તમે અમારી પાર્ટનર બ્રાન્ડ્સ તરફથી રૂપિયા 1500ની આકર્ષક ઓફરનો દાવો કરી વિનામૂલ્યે મની કંટ્રોલ પ્રો સબસ્ક્રિપ્શન મેળવી શકો છો. અને હવે ફક્ત મની કંટ્રોલ એપ્લિકેશન અથવા તો વેબસાઇટ પર જ લાભ મેળવો. મની કંટ્રોલ પ્રોની ફાઇનાન્શિયલ ફ્રીડમ ઓફરનો આ સમય છે. મની કંટ્રોલ પ્રો દરરોજ માત્ર રૂપિયા 1માં મેળવો અમારી ભાગીદારી બ્રાન્ડ્સ તરફથી રૂપિયા 1500ના મૂલ્યના વાઉચર્સ. આ ઓફરનો હમણાં જ દાવો કરો, ફક્ત મની કંટ્રોલ એપ્લિકેશન અથવા તો વેબસાઇટ પર. તો ફરીથી સમય આવી ગયો છે મની કંટ્રોલ પ્રોની ફાઇનાન્શિયલ ફ્રીડમ ઓફરનો, કે જે વધારાના લાભ સાથે ફરી આવી ગઈ છે. અમારી ભાગીદાર બ્રાન્ડ્સ તરફથી રૂપિયા 1500ની આકર્ષક ઓફરનો દાવો કરી અને નેટ ઝીરો કોસ્ટ પર મની કંટ્રોલ પ્રો એપ્લિકેશન મેળવો. હવે ફક્ત મની કંટ્રોલ એપ્લિકેશન અથવા તો વેબસાઇટ પર જ લાભ મેળવો. બુલેટિનમાં અત્યારે બસ આટલું જ. રજા આપશો, નમસ્કાર.